હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara માં હરણી લેક ઝોન ખાતે ભયાવહ અને દર્દનાક દુર્ઘટના બનવા પામી, જેમાં માસૂમ જિંદગીઓ રવાડે ચડી અને મોતને ભેટી. Vadodara વાસીઓ હજી સુધી એ દુર્ઘટનાને ભૂલી નથી શક્યા. ખૂબ જ દર્દનાક ઘટના છે, જેમાં માસૂમ જિંદગીઓ સાથે બે શિક્ષકોના પણ મોત નીપજ્યા. ત્યારે Vadodara વાસીઓ તે દુઃખદ ઘટનાને હજી સુધી વિસર્યા નથી. ત્યારે આજરોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલ કે જે શાળાના જે બાળકો હતા, ત્યારે સ્કૂલની બહાર કેન્ડલ લઈને નાના બાળકોને આત્માને શાંતિ મળે તે માટે એક આયોજન કરવામાં આવ્યું અને સાથે બાળકોને જલ્દી વહેલીમાં વહેલી તકે ન્યાય મળે તેવી પણ માંગણી કરવામાં આવી.
Vadodara શહેરમાં જે નાના ભૂલકાઓનો જે જીવ ગયો, હરણીમાં તળાવમાં જે બોટમાં હત્યાકાંડ થયો, આજે એના ત્રણ દિવસ થઈ ગયા અને Vadodara શહેર માટે આ બહુ મોટી આફતરૂપી આ દુર્ઘટના છે અને આ માનવ સર્જિત દુર્ઘટના છે. પરંતુ એ દુર્ઘટનામાં જેવી રીતે પોલીસ તપાસ ફટાફટ થવી જોઈએ અને ફટાફટ કાર્યવાહી થવી જોઈએ એ બહુ ધીમી ગતિ થઈ રહી છે. કારણ કે જે જવાબદાર મુખ્ય લોકો હતા એના પણ જ્યારે બધા લોકોએ રજૂઆત કરી ત્યારબાદ એમની પર કેસ થયા. પરંતુ આજે પણ આના માટે અમે ચોક્કસ માનીએ છીએ કે આના માટે જવાબદાર આ Vadodara શહેરના મેયર છે, સ્ટેન્ડિંગના ચેરમેન છે અને મ્યુનિસિપલ કમિશનર છે. અમારા વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબે પણ માંગણી કરી હતી કે પોલીસ કેસને જે માનવ વધનો ગુનો છે એ આ લોકોની પર પણ થવો જોઈએ, કારણ કે આ જે તળાવ હતું એની માલિકી કોર્પોરેશનની હતી અને કોર્પોરેશન એને કોન્ટ્રાક્ટ આપ્યો હતો. પણ તમે જુઓ કે જે રીતે Vadodara શહેરના મેયરે સ્ટેટમેન્ટ આપ્યું હતું, બહુ દુઃખ થાય કે મેયર એવું કહે કે છોકરાઓ સેલ્ફી લેવા જતા હતા અને બોટમાં ઇનબેલેન્સ થઈ ગયું, શરમ આવી જોઈએ શહેરના મેયરને. સ્ટેન્ડિંગના ચેરમેન એવું કહે કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે, શું તમે પૈસાથી કોઈનો જીવ પાછો લાવી શકો છો? અને જે રીતે આવા અનાવડતવાળા જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે, એક જવાબદાર પદ પર બેઠેલા માણસો આવું બોલે ત્યારે દુઃખ થાય. અને જે મુખ્ય કોન્ટ્રાક્ટરોને પણ બચાવવાનો કારસો આ લોકો પ્રયત્ન કરતા હતા, પરંતુ લોકોમાં જાગૃતતા આવી રહી છે અને કોંગ્રેસ પાર્ટીનું કામ એ છે, અમે લોકોમાં જાગૃતતા લાવવા માંગીએ છીએ કે ઓળખો આ લોકોને. આ લોકોએ જે નાના છોકરાનો જે જીવ ગયો છે આ કુદરતી નથી, આ માનવ સર્જિત છે. કોંગ્રેસ પાર્ટી આજે અહીંયા ન્યૂ સનરાઈઝ સ્કૂલની બહાર અહીંયા મેઇન રોડ પર અમે કેન્ડલ લઈને અમે આજે નાના છોકરાઓની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને શક્તિ મળે, કારણ કે આટલો મોટો દુઃખનો પહાડ એમના પરિવાર પર તૂટી પડ્યો છે. નાના નાના છોકરાઓ જે સવારે ઘરેથી નીકળ્યા હતા અને એમના મા બાપને ખબર પણ ના હોય કે બપોરે પાછા નહીં આવે, ત્યારે બહુ દુઃખની બાબત છે. અને આ બાબતે કોંગ્રેસ પાર્ટી રોજબરોજ કંઈ ને કંઈ કાર્યક્રમ કરશે. આવતીકાલે પણ અમે ગાંધીનગર ગૃહ પર બપોરે બાર વાગે પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. આપના માધ્યમથી એમાં પણ અમે બધાને બોલાવીએ છીએ કે આપણે આ જે શહેર પર જે મોટું દુઃખ છે એમાં આપણે બધા ભેગા થઈને દુઃખનો સામનો કરીએ અને જે લોકોએ અન્યાય કર્યો છે, જે લોકો આમાં મુખ્ય ગુનેગાર છે એમની સામે પણ કેસ થવા જોઈએ એ અમારી માંગણી પણ છે.
પ્રાર્થના સભા લોકોને જાગૃત કરવા અને જે દુઃખદ અવસાન થયા છે એમને એમની શાંતિ માટેનો આ કાર્યક્રમ છે. માનવ સર્જિત મોતના મોઢામાં નાખી દીધા નાના બાળકોને, ટીચરોને, તમારી જો હુકુમીના લીધે. બોટ બોટને કોન્ટ્રાક્ટ તો અમે સમજીએ છીએ, પણ જે વ્યક્તિ આ કરીને ગયો છે, આ કોન્ટ્રાક્ટ આપીને ગયો છે, એ કયો કમિશનર હતો? એને આખા Vadodara શહેરનું સત્યાનાશ કર્યું છે. જુઓ જરા, આ કમિશનર તો હમણાં આવ્યા છે, ચલો સમજ્યા, પણ જે રીતે બોટ લઈ ગયા લોકો, બાળકોને જે રીતે મરણ થયા છે એનો જવાબદાર કોણ? તમે કહો છો કે બે લાખ આપી દઉં છું, ચાર લાખ આપી દઉં છું, એટલે છ લાખમાં નાના બાળકોનો સોદો કરવા માંગો છો? ભાઈ, તમારે સાંત્વના બી આપવી હોય, વળતર બી આપવું હોય તો એવું આપો કે જે વળતર લાગે. તમે મજાક બનાવીને રાખી દીધા છે. મારું માનવું છે કે આ અમારી જાગૃતતા, જે અમારા એ જે આંદોલન છે, એ બાળકોને શાંત શાંત એમના એમના જીવનમાં શાંતિ મળે, સારી ભગવાનને ભગવાન એમને મોક્ષ આપે. આ જે જે એમના પરિવારજનો છે જેમને દુઃખ સહન કરવાની શક્તિ બી આપે અને સાથે સાથે એક લડવાની શક્તિ આપે, કારણ કે આ લડાઈ મોટી લડાઈ છે. પેલો સુસાગરનો જે બનાવ હતો એ અકસ્માત હતો, આ અકસ્માત નથી, જાણી જોઈને મોતના મોઢામાં નાખેલા છે. એટલે માનવ સર્જિત જે હત્યાઓ થઈ છે એના માટે ન્યાય માટે કોંગ્રેસ પાર્ટી અહીંયા ઊભી છે અને લડાઈ મોટી છે, ભલે મોટી હોય, પણ લોકોને જાગૃત કરવા, લોકોને આ દુઃખમાં સામેલ કરવા અને એક મોટી લડાઈ તરફ વાળવા એ કોંગ્રેસ પાર્ટીની ફરજ છે. જ્યાં સુધી આ બાળકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ રીતે લોકોને જાગૃત કરતા રહીશું અને આ આ કાર્યક્રમમાં લોકો જોડાય અને એક મોટી શક્તિ બને, જેથી આ લોકો જે ગુનાઓ કરી રહ્યા છે, આ તો એક એક છે, લેકિન આવતા વખતની અંદર કોંગ્રેસ પાર્ટી જેટલા ગુના કર્યા છે એ બધા લોકોની સામે મૂકશે, કારણ કે લોકો જોડાશે તો એમને ખબર પડશે કે આ Vadodara શહેરનું આ લોકોએ સત્યાનાશ વાળ્યું છે અને Vadodara શહેરના નાગરિકોના ટેક્સ લે છે, પણ પોતે જાતે મનમાની કરીને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, જે આ ભ્રષ્ટાચારના લીધે જ બાળકો મરી ગયા છે, એ તમામ ખુલ્લા પાડી અને લોકોને રોડ ઉપર ખુલ્લા પાડી અને કોંગ્રેસ પાર્ટી લોકોને પણ ન્યાય અપાવશે અને આ બાળકોને બી ન્યાય અપાવશે. એ શપથ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.